કતારગામ વિસ્તારમાં આવેલા યોગી પ્રવૃત્તિ વિદ્યાલય દ્વારા શ્રી રામ જન્મભૂમિ અયોધ્યા મંદિરના પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ નિમિત્તે શાળા કક્ષાએ ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી.
આજે રામ ભગવાનની પૂરી જીવનશૈલી પર વિદ્યાલયમાં નાટ્ય રૂપાંતર દ્વારા દર્શાવવામાં આવ્યું હતું. જ્યારે સંપૂર્ણ ભારત દેશમાં શ્રીરામ મંદિરની ભવ્ય ઉજવણી થઈ રહી છે, ત્યારે કતારગામ સ્થિત યોગી પ્રવૃત્તિ વિદ્યાલય દ્વારા ભવ્ય શોભાયાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ શોભાયાત્રામાં દરેક વિદ્યાર્થીઓ અને વિદ્યાર્થિનીઓએ ઉત્સાહપૂર્વક ભાગ લીધો હતો. શાળાના 1500થી પણ વધારે બાળકો દ્વારા પ્રભુ શ્રીરામના જીવનકાળની ટૂંકી ગાથા નાટ્ય દ્વારા પ્રસ્તુત કરવામાં આવી હતી. વિદ્યાલયના સમગ્ર ટ્રસ્ટી દ્વારા તમામ વિદ્યાર્થીઓ અને શિક્ષકોને શુભેચ્છા પાઠવી હતી.
રેડી. મારું નામ પ્રતિભાબેન ગોસાઈ છે. હું આ યોગી પ્રવૃત્તિ વિદ્યાલયમાં કાર્યરત છું. આ શાળામાં અમે 500 વર્ષ પછી શરૂ થાય છે, ભગવાન રામ જ્યારે અયોધ્યામાં પરત ફરી રહ્યા છે તેની પૂર્વ ઝાંખી રૂપે અમે શાળામાંથી રેલીની પૂર્વ તૈયારી રૂપે ઘણી બધી તૈયારીઓ કરી હતી અને આ તૈયારીઓ અમે 10 જ દિવસમાં શરૂઆત કરી દીધી હતી. રેલી પૂર્વ તૈયારી રૂપે આમ જોઈએ તો વિવિધ પાત્રો અને ભગવાન રામના બાળપણના ઘણા બધા પ્રસંગોનું અમે એમાં નાટ્ય સહિત આલેખન કર્યું હતું અને વિવિધ ટ્રેક્ટરમાં આ અમે ઝાંખી કરાવવા માટે વિદ્યાર્થીઓને ક્લાસ પ્રમાણે, એની ઉંમર પ્રમાણે અને વિવિધ પાત્રોને અમે તૈયાર કર્યા હતા અને આ રીતે અમારી ભવ્ય રેલીનું આયોજન ખૂબ જ ટૂંકા સમયમાં અમે શરૂ કર્યું હોવા છતાં ઘણું જ સારી રીતે પાર પાડી શક્યા છીએ.
મારું નામ સ્વાતિબેન કાપડિયા છે. હું યોગી પ્રવૃત્તિ વિદ્યાલયમાં પ્રાથમિક વિભાગમાં પ્રિન્સિપલ છું. તારીખ 22/1/2024 ને આજના દિવસે જ્યારે રામ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા થવા જઈ રહી છે, ત્યારે અમારી શાળામાં આજ રોજ ભવ્યથી ભવ્ય રેલીનું આયોજન કરવામાં આવેલું હતું. આ રેલીની અંદર ભગવાન શ્રી રામના સમગ્ર જીવન ચરિત્રની ઝાંખી કરાવવામાં આવી હતી. આજ રોજ જે રેલીનું આયોજન કરેલું છે તે રેલીની અંદર બાલકાંડથી લઈને ઉત્તરકાંડ સુધીના સમગ્ર રેલીની અંદર ઝાંખી કરાવેલી હતી અને આ રેલી અમારી સ્કૂલથી લઈને લગભગ અમારી સ્કૂલની આજુબાજુના દરેક એરિયાની અંદર જ કવર કરેલું હતું. આ રીતે અમે અમારી રેલીનું આયોજન કરેલું હતું. તેની અંદર દરેક વ્યક્તિએ ખૂબ જ સારો એવો ફાળો આપેલો હતો.
યોગી પ્રવૃત્તિ વિદ્યાલયમાંથી હેતલબેન સુમિતભાઈ મિયાણી. આજ રોજ જ્યારે 500 વર્ષ પછી અયોધ્યામાં રામનું પુનરાગમન થઈ રહ્યું છે, ત્યારે યોગી પ્રવૃત્તિ વિદ્યાલય દ્વારા આપણે ભવ્યાતિ ભવ્ય રેલીનું આયોજન કરવામાં આવેલું હતું, જેમાં શાળાના 1000થી 1500 બાળકોએ ખૂબ જ ઉત્સાહભેર જય શ્રી રામના નારા સાથે ભાગ લીધો હતો. 200 શિક્ષકો અમારામાં જોડાયેલા હતા અને ખૂબ જ આનંદ અને ઉલ્લાસથી અમે પૂરા કતારગામમાં આ શાળાની શોભાયાત્રાને ભગવાન રામના નારા સાથે પૂર્ણ કરી હતી.